તો રામ રામ, જય સિયારામ, જય દ્વારકાધીશ. તો આજે એ દિવસ છે જે કોઈ આહીર ભૂલી ન શકે, બરોબર? આજથી વરડી પહેલાં મહારાસ થયો હતો દ્વારકાની અંદર. ગિનિસ બુકમાં એનું નામ આવ્યું છે, વર્લ્ડ રેકોર્ડ બન્યો છે. એટલે એ સમય, એ દિવસ તો કોઈ દી ભૂલાય જ નહીં. આજ પાછો એ જ દિવસ આવ્યો છે. તો આપણે એ જૂના પરોને યાદ કરીએ, વરડી પહેલાં મહારાસને યાદ કરીએ, થોડીક એની આપણે ક્લિપો જોઈએ અને આનંદ કરીએ.
વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. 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 દલડું દોડી દોડી દ્વારકે જાય છે રે. દલડું દોડી દોડી દ્વારકે જાય છે રે. વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. હે સાત વિસુ રમવાને દોડી આવશે રે. સાત વિષુ રમવાને દોડી આવશે રે. હે સાત વિસુ રમવાને દોડી આવશે રે. સાત વિષુ રમવાને દોડી આવશે રે. હે જોડે ઢોલીડાના તાલે રાસ જામશે રે. જોડે ઢોલીડાના તાલે રાસ જામશે રે. વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે.
જય દ્વારકાધીશ. બહેનો, હવે આના પછીનો જે રાસ છે એમાં બધી બહેનો એક જગ્યાએ સ્થિર થઈ અને તાળીથી તાલ આપશે, એટલે થોડોક મોટી ઉંમરની બહેનોને વિરામ મળી જાય. આના પછીનો જે રાસ શરૂ થાય ત્યારે.
ગઈતી ગાયુને ગોતવા રાત, હા હું રે ગઈતી ગાયુને ગોતવા રાત. એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલના રાત. બહેનો, પોતાનું રાઉન્ડ જાળવી રાખો વ્યવસ્થિત. કા હવે સ્થિર થઈને આ રાસની અંદર તમે એક જગ્યાએ ઊભા રહી અને તાળીથી તાલ આપી શકશો એટલે વિરામ મળી જાય. મોટી ઉંમરની બહેનો થાકી હોય તો બધી બહેનો એક જગ્યાએ સ્થિર થઈ પોતાનું રાઉન્ડ જાળવે, પોતાનું રાઉન્ડ જાળવે, એક જગ્યાએ પોતાના રાઉન્ડમાં સ્થિર થઈ જાય. સરસ રીતે બધી બહેનો પાછા રાઉન્ડમાં હરખી એક સ્થિર થઈ જાય. બસ તાળીથી. હું રે ગઈ તી ગાયું ને ગોતવા રાત,
હું રે ગઈ ગાયુને ગોતવા અબકી કાને ઉગાડ્યા કમાડ રે હો મહિડા,
એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલના રાત.
મહિડા ઢોળ્યા છે મોંઘા મૂલના.
દરેક બહેનો પોતાના રાઉન્ડ જ્યાં હોય ત્યાં સ્થિર રહીને આ તાળીથી તાલ આપશે.
ડુંગરે ડુંગરે ગાયું ગોતતી હો રાત, ડુંગરે ડુંગરે ગાયું ગોતતી હો રાત. સાંભળ્યા શીખે મહિના રે ઠામાટ રે હો મહિના,
એ મૈડા ઢોળ્યા છે મોંઘા મૂલના રાત.
મહિડા ઢોળ્યા છે મોંઘા મૂલના હોરા. મહિડા ઢોળ્યા છે મોંઘા મૂલના હોરા.
જાતા જાણું ગાયું ના ગોંદરે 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 હોરા. કરી મેલી કાને ઘર મારે લમચેન રે હો મહિડા.
એ મૈડા હોયા છે મોંઘા ફૂલના હોરા.
મહિડા ઢોળ્યા છે મોંઘા ફૂલના હોરા. મહિડા ઢોળ્યા છે મોંઘા ફૂલના હોરા.
ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે.
ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે.
આ ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે.
ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે.
હે કાન કયા મારા નો માને ઝઘડો
લાગ્યો રે જમુનાજીને રે.
એ ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે.
હે દેવકીજીને વાલો ઉદાર વાસિયા,
દેવકીજીને વાલો ઉદર વસિયા,
હે દેવકીજીને વાલો ઉદાર વાસિયા,
દેવકીજીને વાલો ઉદર વસિયા.
એ જશોદાજી પારણે ઝુલાવે ઝઘડો
લાગ્યો રે જમુનાજીને રે.
ઝઘડો લાગ્યો રે જમુનાજીને રે. હે વાસુદેવ સરીખા તાતા તમારા,
વાસુદેવ સરખા તાત તમારા,
હે વાસુદેવ સરીખા તાત તમારા,
વાસુદેવ સરખા તાત તમારા.
એ નંદજી લાડ લડાવે ઝઘડો
લાગ્યો રે જમુનાજીને રે.
એ કાન કયા મારા નો માને ઝઘડો
લાગ્યો રે જમુનાજીને રે.
ઝઘડો
લાગ્યો રે જમુનાજીને.